ગોંડલથી ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ સોશિયલ મીડિયામાં તેમનો વિરોધ કરતા લોકોને ખુલ્લી ચેલેન્જ આપી છે. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ ગોંડલમાં મળેલી બેઠકમાં જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે સોશિયલ મીડિયાના માધ્યમથી હું કોઈ મિત્રોને જવાબ આપવા નથી માંગતો. મારા સ્વભાવ મુજબ હું લાંબી ચારવાળો ઝભ્ભો પહેરતો નથી અને તેમને મિત્રોને ચેલેન્જ આપી છે, મીડિયામાં યુદ્ધ છોડી દો, જયરાજસિંહ રાજીનામું આપી દો, તમે ભાજપ છોડી દો, આવું બધું જ કહેવાવાળા હવે રહેવા દો. અને તેમને મંચ ઉપરથી તેમણે જે રીતે પડકાર ફેંક્યો છે, ક્ષત્રિય સમાજમાં તેમની સામે થયેલા એ વિરોધ, તેમની સામે થયેલા શબ્દોનો તેમણે જવાબ આપ્યો છે.
જયરાજસિંહ રાજીનામું આપી દો, તમે ભાજપ છોડી દો, આ બધું રહેવા દો. તમે કોઈ પણ આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરા હો તો મને આમંત્રણ આપો, નહીંતર હું તમને આપું છું. હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો. કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે.
અને આ સમગ્ર મુદ્દે વાત કરીશું ગૌરવ પાસેથી, કારણ કે હવે તો એ જોવા મળી રહ્યું છે ગૌરવ અહીં કે ક્ષત્રિય સમાજની અંદર જ જાણે કે બે ફાટા પડી ગયા છે. જે રીતે રૂપાલાના વિવાદનો અંત આવશે કે કેમ તે તો એક મોટો સવાલ છે જ, પણ આ ક્ષત્રિય સમાજમાં પડેલા બે ફાટા, એક બાજુ જયરાજસિંહ છે તો બીજી બાજુ પદ્મિની બા છે. તેઓનું એક કહેવું છે, એક ફાટો એમ કહે છે કે રૂપાલાને ટિકિટ પાછી ખેંચાય, ત્યાં જયરાજસિંહ કહે છે કે તેમને માંગેલી આ માફી છે, તેમને અમે માફ કરીએ છીએ. તો હવે અહીં કઈ રીતે મેળ પડશે, કઈ રીતે રૂપાલાને આખરે ટિકિટ પાછી ખેંચવા માટે ભાજપને મજબૂર થવું પડશે કે કેમ? કારણ કે ક્ષત્રિય સમાજ ખૂબ મોટા પાયે રોષમાં છે.
ખ્યાતિ, જે રીતના રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપમાંથી પરસોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી છે કે તેમને ટિકિટ આપવામાં આવી ને એક રાજકોટના પરસાણા નગર વિસ્તારની અંદર રૂખી સમાજનો જે એક ડાયરાનો પ્રોગ્રામ હતો કે ત્યાં તેઓ જઈ અને તેમને જે નિવેદન આપ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજની અંદર એક રોષ છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ વિવાદ છે તે ચાલી રહ્યો છે અને હવે ક્યાંક આ વિવાદ છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ એક ક્ષત્રિય સમાજનું સંમેલન છે તે બોલાવ્યું હતું અને તેની અંદર ભાજપ સાથે જોડાયેલા સાંસદ સભ્યો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો સાથે જ અલગ અલગ જે ક્ષત્રિય સમાજની જે સંસ્થાઓ છે તેમાંથી પણ અમુક જે આગેવાનો જે ભાજપની વિચારધારા સાથે જોડાયેલા હતા તે તમામને આમંત્રણ છે તે આપવામાં આવ્યું હતું. અને એ સમયગાળા દરમિયાન પદ્મિનીબા વાળા કે જેઓ પણ ભાજપની અંદર છે અને મહિલા કરણી સેનાના તેઓ રાજકોટના પ્રમુખ છે, તેઓ ગોંડલ જઈ રહ્યા હતા. એ દરમિયાન તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને ત્યાર પછી આ મામલો છે તે વધુ ઉગ્ર છે તે બન્યો છે. ગોંડલની અંદર જે ગણેશગઢમાં જે સેમડા ખાતે જે ગણેશગઢની અંદર જે સભા બોલાવવામાં આવી હતી, સંમેલનની અંદર રાજકીય રીતે પણ નિવેદનો છે તે સામે આવ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ પણ જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજની માફી છે તે માગી હતી અને આ વિવાદનો અંત આવે તે માટેના તેમના દ્વારા પણ પ્રયાસો છે તે હાથ ધરવામાં આવ્યા હતા. જયરાજસિંહ જાડેજાએ પણ સ્પષ્ટ કહ્યું હતું કે સોશિયલ મીડિયાની અંદર કેટલાક લોકો જયરાજસિંહે પણ રાજીનામું છે તે આપી દેવું જોઈએ, આ પ્રકારના જે સમાજ માટેના જે કેટલાક યુવાનો છે, કેટલાક રાજકીય અન્ય પક્ષ સાથે જોડાયેલા લોકો છે કે તેઓ આ પ્રકારે સોશિયલ મીડિયા ઉપર વોર છે તે છેડી રહ્યા છે ને તેને જયરાજસિંહ જાડેજા દ્વારા પણ ખુલ્લો પડકાર છે તે ફેંકવામાં આવ્યો હતો કે સમય તમારું, સ્થળ તમારું, હું ત્યાં આવીને તમારી સાથે બેઠક કરીશ, પરંતુ તેના માટે આગેવાન કોઈ નીમવો જોઈએ અને તે આ બેઠક છે તે જયરાજસિંહ સાથે કરે તે પ્રકારનું તેમને ખુલ્લો પડકાર છે તે ફેંક્યો હતો. પરંતુ આ આખો મામલો સામે આવ્યો ત્યાર પછી ક્ષત્રિય સમાજના અલગ અલગ જે લોકો છે, કરણી સેના સાથે જોડાયેલા છે, કેટલાક અન્ય રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલા છે કે તેઓ હજુ પણ આ વિવાદ છે તે યથાવત છે તે રાખ્યો છે અને આજે પણ જે રીતના ક્ષત્રિય મહિલા આગેવાનો છે તેઓ મેદાને આવ્યા છે અને તેમને પણ સ્પષ્ટ કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટી ટિકિટ છે તે રદ કરે તેવી સ્પષ્ટ માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. જો ટિકિટ રદ કરવામાં આવશે તો જ આ વિવાદ છે તે શાંત પડશે તે પ્રકારનું નિવેદન છે તે સામે આવી રહ્યું છે. સાથે જ કરણી સેનાના રાજકોટના અધ્યક્ષ ભૂપતસિંહ જાડેજા છે કે તેઓ પણ મેદાને આવ્યા હતા અને તેઓ પણ સ્પષ્ટ કહ્યું હતું કે જયરાજસિંહ જાડેજા દ્વારા જે સંમેલન બોલાવવામાં આવ્યું હતું તે રાજકીય સંમેલન હતું, એટલે કે હવે ક્યાંક સમાજમાં બે ફાટા પડતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે.
જી.
પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલાવે છે કે નહીં તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ હાલ આ જે આખો મામલો છે તે શાંત કરવાના પ્રયાસો છે તે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, ક્ષત્રિય આગેવાનો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક આ મામલો શાંત પડવાનું નામ છે તે લેતો નથી.